રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ પોરબંદર હવે સ્વચ્છતાની દ્રષ્ટિએ આગળ આવી છે. સમગ્ર ભારતમાં આઠસો ને ચોવીસ સ્વચ્છતા સંરક્ષણ શહેરો પૈકી પોરબંદર સોમા ક્રમાંકે આવ્યું છે. ગાંધીભૂમિ સ્વચ્છતાની દ્રષ્ટિએ આગળ આવી છે. ત્યારે આપણે આજે પોરબંદરના સ્વામિનારાયણ નર્સિંગ કોલેજ ખાતે આવ્યા છે. વિદ્યાર્થીઓ છે, નર્સિંગ સ્ટુડન્ટો છે, તેમની સાથે જ વાત કરીએ કે ગાંધી ભૂમિને હજુ વધુ કેવી રીતે સ્વચ્છતાની દ્રષ્ટિએ આગળ લઈ જઈ શકીએ. આપણે સાથે સ્ટુડન્ટ છે, તેમની સાથે જ વાત કરીએ. આપનું નામ શું છે અને ગાંધી ભૂમિ હવે સ્વચ્છતાની દ્રષ્ટિએ સોમા ક્રમાંક આવી, કઈ રીતે જોવો છો?
મારું નામ સોનોરા તુષાર છે. સોમો ક્રમાંક એમ સારો કહેવાય છે, પણ જો હજી પણ આપણે તેમાં.
મહિલાઓએ સૌપ્રથમ તો મહિલાઓ જ પોતાના ઘરને સ્વચ્છ રાખે છે. તો મહિલાઓએ પોતાના ઘરને સ્વચ્છ રાખવા માટે અલગ અલગ પ્રકારના કચરાને અલગ અલગ રીતે નિકાલ કરવા માટે અલગ અલગ કચરાપેટી રાખવી જોઈએ. જેમકે દરેક ઘરની બારોબાર એક એક કચરાપેટી રાખવી જોઈએ અને નગરપાલિકાવાળાએ રોજ એ કચરાપેટીમાંથી કચરો લઈ અને યોગ્ય જગ્યાએ તેનો નિકાલ કરવો જોઈએ, કારણ કે જો જ્યાં ત્યાં કચરો ફેલાશે તો બીમારીઓ વધશે અને બીમારીઓ વધશે તો રોગચાળો પણ વધે છે. જેથી કચરો યોગ્ય જગ્યાએ નિકાલ કરવો જોઈએ.
એક યુવાન તરીકે યુવાનને શું મેસેજ આપશો? ખાસ કરીને ફાસ્ટ ફૂડ અત્યારે લોકો વધારે ખાય છે, જ્યાં ત્યાં કચરાઓ ફેંકે છે, એમને શું સંદેશો આપશો?
જય સ્વામિનારાયણ. મારું નામ કાપડી પ્રિયા છે. હું જીએનએમ ફર્સ્ટ યરની સ્ટુડન્ટ છું. એક યુથ તરીકે હું એમ કહેવા માગું છું કે અત્યારના જે યુથ છે તે થોડું ક્રિએટિવ છે અને તે સોશિયલ મીડિયા પર એક્ટિવ છે, તો તેમને ત્યાં સફાઈને લઈને કે આપણે કઈ રીતના તેની જાળવણી કરીએ તેના માટે ઇન્ફોર્મેશન તેને શેર કરવી જોઈએ. પ્લસ જે અત્યારનું જે ન્યૂ જનરેશન આવે છે તે થોડું ક્રિએટિવ માઇન્ડવાળું છે, તો તે લોકો માટે તેને વોલ પેઇન્ટિંગ દ્વારા તેને ઇન્ફોર્મેશન આપવી જોઈએ, જેનાથી જે ન્યૂ જનરેશન આવે છે તેમને સ્વચ્છતા વિશે વધારે જાણકારી મળી શકે. અને હોસ્પિટલમાં સ્પેશિયલી જે અલગ અલગ ડસ્ટબિનનો યુઝ થાય છે, તો જે અત્યારની યુથ છે તેને ત્યાંથી શીખવું જોઈએ કે દરેક જગ્યાએ તે અલગ અલગ ડસ્ટબિન રાખે, ડ્રાય કચરો અને વેટ કચરોને અલગ અલગ રાખે, તેના દ્વારા બધા લોકોને તેની જાણકારી પ્રોપર મળી શકે. અને મ્યુનિસિપાલિટી દ્વારા ડોર ટુ ડોર અને કમ્પોસ્ટિંગ યુનિટ દ્વારા તાજેતરનો કચરો છે તેને રીયુઝ કઈ રીતે કરવો તેના માટે જાણકારી આપવી જોઈએ.
આપ શું કહેશો, મહિલા તરીકે, એક યુવાન તરીકે, એક યુવતી તરીકે અભ્યાસ કરો છો, યુવાનોને શું મેસેજ આપશો સ્વચ્છતાની દ્રષ્ટિએ?
तो सर, जैसे कि हम एज अ स्टूडेंट है तो हमें ऐसे प्रोग्राम इन्वॉल्व करने चाहिए कॉलेजेस में, स्कूल्स में, कि जो चिल्ड्रन है वो अवेयरनेस फैलाए related to recycle bins and everything. और उनमें ऐसे अवार्ड्स भी रखने चाहिए कि जो भी स्टूडेंट अच्छा आइडिया इनिशिएट करता है वो भी गवर्नमेंट को एज अ अप्रूवल देना चाहिए। तो ऐसे कैंपेन्स वगैरह सब इंट्रोड्यूस करने चाहिए और स्टूडेंट्स को प्रमोट करना चाहिए ताकि वो और ऐसे प्लान्स वगैरह लेकर आए। Thank you.
સ્વચ્છ સ્વચ્છતા વિશે આપણે શું કરવું જોઈએ? તો કે સ્વચ્છતા વિશે આપણે બધાને સમજાવવું જોઈએ કે સ્વચ્છતા રાખે તેઓ પોતાના ઘરમાં અથવા તો ગમે ત્યાં બહાર ગયા હોય તો ત્યાં પણ સ્વચ્છતા રાખે, કે જ્યાં ત્યાં કચરો ના ફેલાવવો અને ડસ્ટબિન રાખેલી હોય તો ડસ્ટબિનમાં જ કચરો નાખવો અને ગમે ત્યાં કચરો ન ફેલાવવો જોઈએ. તેનાથી રોગચાળો ફેલાઈ શકે છે અને વધારે રોગચાળો થઈ શકે છે.
આપ શું કહેશો સ્વચ્છતાને લઈને પોરબંદર?
ખાસ કરીને મનપાની સ્વચ્છતાને લઈને કેવી વ્યવસ્થા કેવી હોવી જોઈએ?
ખાસ કરીને જે નગરપાલિકા છે તો તેમને અલગ અલગ અવેરનેસના કાર્યક્રમો ગોઠવવા જોઈએ. સ્કૂલ છે, કોલેજ છે, તો તે તમામ જગ્યાએ સ્વચ્છતાના કાર્યક્રમો ગોઠવવા જોઈએ અને લોકોમાં જાગૃતતા લાવવી જોઈએ કે સ્વચ્છતા કેવી રીતે લાવવી અને કચરો કચરા પેટીમાં જ નાખે. અત્યારે જોઈએ છે તો જાહેર સ્થળોએ જ્યાં જોઈએ છે તો સૂત્રો લગાવેલા હોય છે કે સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા, કચરો કચરા પેટીમાં જ નાખો. તો દરેક વ્યક્તિએ તમામ નિયમોનું પાલન કરવું જોઈએ અને જ્યાં ત્યાં કચરો ન નાખવો જોઈએ, જેથી આપણા દેશને જે સ્વચ્છતાનો જે આંદોલનનો જે કાર્યક્રમ શરૂ કર્યો છે કે જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બે ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ જે દિલ્હીના રાજઘાટ ઉપર જે સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું હતું, તો એવા મહાન વ્યક્તિઓ જેમ કે આપણા ગાંધીજી છે, તો પોરબંદર આપણી એ ગાંધીજીની જન્મભૂમિ છે. તો ગાંધીજીનું પણ એક સપનું હતું કે ભારત ખાલી આઝાદી જ નહીં પરંતુ એક વિકસિત અને સ્વચ્છ દેશ બને. તો એ માટે આપણે ગાંધીજીના સપનાને સાકાર કરવા અને નરેન્દ્ર મોદીજીના પ્રયત્નોને આગળ વધારવા માટે આપણે આ અભિયાનમાં સાથ સહકાર આપવો જોઈએ અને કચરો કચરા પેટીમાં નાખી અને એમાં આપણો સહયોગને ફાળો આપવો જોઈએ.